આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
માંગરોળના સુલતાનપરા વાડી વિસ્તારમાં અજાણ્યા વાહન ચાલકે સાયકલ ચાલકને લીધો અડફેટે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના સુલતાનપુર વાડી વિસ્તારમાં એક અજાણ્યા વાહન ચાલક અકસ્માત સર્જીને નાસી છૂટ્યો હતો, જેમાં મૂળ મહારાષ્ટ્રના અને માંગરોળમાં મજૂરી કામ કરતા યુવાનનું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, સુલતાનપુરા વાસરા વડલીથી માંગરોળ જતા રોડ પર એક અજાણ્યો વાહન ચાલક પૂરપાટ ઝડપે અકસ્માત સર્જીને નાસી છૂટ્યો હતો, જેમાં મૂળ મહારાષ્ટ્રના મજૂરી કામ કરતા ઓગણચાલીસ વર્ષીય નૈજા સુમા મુસલદે પોતાની સાયકલ લઈને કામ અર્થે જઈ રહ્યા હતા, ત્યારે ચાલકે અડફેટે લીધા હતા અને તેમનું મોત નીપજ્યું હતું. મૃતકને તાત્કાલિક માંગરોળની સરકારી હોસ્પિટલ લવાયો હતો, જ્યાં ડોક્ટર દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. માંગરોળ પોલીસે અકસ્માત સર્જી નાસી છૂટનારા અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી.